સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ કરવા અને પોસ્કો એક્ટ હેઠળ ગુનામાં સંકળાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા બે માસથી નાસતા ફરતા રહેલ આરોપીને શોધી કાઢી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનમાં તારીખ ચોવીસ છ બે હજાર પચીસના રોજ સગીરાનું અપહરણ કરી પોસ્કો એક્ટ અન્વયેનો ગંભીર ગુનો નોંધાયેલ. આ ગુનાના ફરિયાદી બેનની સગીર દીકરીનું તારીખ બાવીસ છ બે હજાર પચીસના સવારેના અગિયાર આઠ વાગ્યા દરમિયાનના બપોરે એક વાગ્યા દરમિયાન મોજે એલિમ્પિક કંપની, લેબર કોલોનીની રિફાઇનરી રોડ, ગોરવા, વડોદરા શહેર ખાતેથી કોઈ અજાણ્યા ઈસમ ફરિયાદી બેનની સગીર દીકરીનું ફરિયાદી બેનના કાયદેસર વાલીપણામાંથી અપહરણ કરી ગયેલ હોય, આ અંગે જણાવ્યા અજાણ્યા ઈસમ સામે ગુનો નોંધાયેલ. આ ગુનાની તપાસ દરમિયાન સગીરા મળી આવતા આ ગુનામાં આરોપી ઈસમને શેરુ કાળુભાઈ પરમાર, રહે ગામ પાલડિયા, તાલુકો લીમખેડા, જિલ્લા દાહોદનો સંકળાયેલનું આ આરોપીને ગુનામાં ભોગ બનેલ સગીરાનું અપહરણ કર્યા બાદ બળજબરીથી સગીરા સાથે દુષ્કર્મ કરવાનો ગુનો કરી આરોપી આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જતા નાસતા ફરતા રહેલ. પોલીસ દ્વારા આ આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.